રેલવેમાં આવી છે ટેકનિશિયનની બમ્પર ભરતી 2025. નમસ્કાર મિત્રો, તમારા બધાનું આ મારા ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી લો, જેથી તમને આવી જ અગત્યની માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો વાત કરીએ કે રેલવેમાં આવેલી નોકરીઓ વિશે. તો મિત્રો, જે યુવાનો ભારતીય રેલવેમાં નોકરી કરવા માંગે છે તેમના માટે એક સારા સમાચાર છે. રેલવે ભરતી બોર્ડ દ્વારા એ ટેકનિશિયનની ભરતી માટે અરજી કરવાની જે તારીખ છે તે મિત્રો લંબાવવામાં આવેલ છે. જે મિત્રો, આ જે ઓલરેડી જે આ ભરતી છે ટેકનિશિયનની તે પહેલાં જ બહાર પાડવામાં આવી હતી, પરંતુ તેની જે અરજી કરવાની તારીખ છે તે લંબાવવામાં આવી છે, જે હવે છે 7 ઓગસ્ટ 2025 છે. જે મિત્રો, 7 ઓગસ્ટ 2025 સુધી તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હવે આ ભરતી વિશે થોડી બેઝિક માહિતી મેળવી લઈએ. તો ખાલી જગ્યાઓને પોસ્ટ સંબંધિત માહિતી મેળવીએ તો રેલવે ભરતી 2025 અંતર્ગત કુલ 6238 ખાલી જગ્યાઓ છે તે ભરવામાં આવશે, જેમાં મુખ્યત્વે બે પોસ્ટ રહેશે. જે પ્રથમ પોસ્ટ છે તે ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલ માટેની છે, જેમાં 183 જગ્યાઓ છે. ત્યારબાદ છે ટેકનિશિયન ગ્રેડ 3 માટે છે, તેમાં 6055 જગ્યાઓ રહેશે. અહીં મિત્રો, અગત્યની વાત એ છે કે સૌથી વધુ જે ખાલી જગ્યાઓ છે તેમાં છે ટેકનિશિયન ગ્રેડ 3 ફિટર માટે છે, જેની સંખ્યા છે 2106. સૌથી વધારે જગ્યાઓ ખાલી છે શેમાં? તો કે ટેકનિશિયન ગ્રેડ 3 ફિટર માટે, જેની સંખ્યા છે 2106. ત્યારબાદ મિત્રો, અગત્યની તારીખો પર એક નજર કરીએ તો અરજી જે શરૂ થવાની જે તારીખ હતી તે છે 28 જૂન 2025 અને અરજી કરવાની જે છેલ્લી તારીખ હતી એ 28 જુલાઈ 2025 હતી. જી હા મિત્રો, 28 જુલાઈ જે 2025 હતી, જે મતલબ ગતી રહી છે, પરંતુ હવે તેની નવી તારીખ છે તે જાહેર કરવામાં આવી છે. જે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે તે છે 7 ઓગસ્ટ 2025. જી મિત્રો, 7 ઓગસ્ટ 2025 સુધી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ જે છે ફી ભરવાની જે છેલ્લી તારીખ છે તે 9 ઓગસ્ટ છે, રાત્રે 12 વાગ્યા સુધી, અને ફોર્મમાં જે સુધારો તમારે કરવો હોય તેની તારીખ છે 10 ઓગસ્ટ 2025. ત્યારબાદ છે પરીક્ષાની તારીખની વાત કરીએ તો પરીક્ષાની તારીખ હજુ સુધી જાહેર થઈ નથી, પરંતુ તેની જાણ ટૂંક સમયમાં કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હવે જે આ ભરતી છે તેની અંદર શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા શું છે તેની વાત કરી લઈએ. તો લાયકાતની પહેલાં તો વાત કરીએ તો ટેકનિશિયન ગ્રેડ 3 માટે જે આ પોસ્ટ છે તેમાં શું જોઈશે લાયકાત? તો કે ધોરણ 10 પાસ સાથે સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પ્રમાણપત્ર અથવા ધોરણ 12 પાસ હોવા જરૂરી છે. જી હા મિત્રો, ટેકનિશિયન ગ્રેડ 3 માટે. હવે ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલ માટે શું જરૂર જોઈશે તેની વાત કરીએ તો માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી બીઈ અથવા બીટેક અથવા એન્જિનિયરિંગ ડિપ્લોમા અથવા બીએસસીની ડિગ્રી જોઈશે. જી હા મિત્રો, ટેકનિશિયન ગ્રેડ 1 માટે યુનિવર્સિટીમાંથી બીઈ, બીટેક, એન્જિનિયરિંગ ડિપ્લોમા અથવા બીએસસીની ડિગ્રી જોઈશે.
ત્યારબાદ હવે વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા છે તે 1 જુલાઈ 2025ના રોજ ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલ માટે 18થી 33 વર્ષ, જ્યારે ટેકનિશિયન ગ્રેડ 3 માટે 18થી 30 વર્ષ હોવી જરૂરી છે. જે મિત્રો, અહીં જે અનામત વર્ગના ઉમેદવારોને રેલવેના જે નિયમો છે, સરકારી ધારાધોરણ મુજબ વયમર્યાદામાં તેમને છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, જે પગાર ધોરણ છે અને અરજી ફી કેટલી રહેશે તેની વાત કરી લઈએ. તો મિત્રો, જે પગાર ધોરણ છે તેમાં જે ફર્સ્ટ પોસ્ટ છે ટેકનિશિયન ગ્રેડ 1 માટે, તો કે તેમને દર મહિને લેવલ 5 અનુસાર રૂપિયા 29,200 રૂપિયા મળશે. ત્યારબાદ જે ટેકનિશિયન ગ્રેડ 3ની જે ભરતી છે તેની અંદર તમને જે દર મહિને 19,900 રૂપિયા મળશે લેવલ 2 પ્રમાણે. જે મિત્રો, ગ્રેડ 1 માટે છે જે પગાર છે એ 29,000 છે, જ્યારે ટેકનિશિયન ગ્રેડ 3 માટે છે તે 19,000 રૂપિયા પગાર રહેશે. ત્યારબાદ અરજી ફી કોને કેટલી રહેશે તેની વાત કરીએ તો જે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ છે તેમના માટે 500, એસસી, એસટી, પીએચડી અને મહિલા ઉમેદવારો જે હોય તેમના માટે 250. આ ફી ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે, એટલે કે તમે ઓફલાઈન ભરી શકશો નહીં. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી. જી મિત્રો, અરજી કરવા માટે તમારે સૌથી પહેલાં rrbapply.gov.in website પર જવાનું રહેશે. હોમ પેજ પર CEN number 2/2025 technician ભરતી 2025 પર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ત્યાં જઈને નોંધણી કરો અને લોગિન કરીને ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મમાં આપણે જે જરૂરી દસ્તાવેજો છે તે અપલોડ કરવાના રહેશે, ફી ભરવાની રહેશે અને ફોર્મને છે તે મિત્રો સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ ફ્યુચરના સંદર્ભ માટે કન્ફર્મેશન પેજની પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. જે ફાઇનલ જે આવે પેજ તેની આપણે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે, જેથી ભવિષ્યમાં આપણે ઉપયોગી થાય. તો મિત્રો, આ હતી રેલવે ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. આ માહિતીને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી તેમને પણ મદદરૂપ મળી શકે. તો મિત્રો, મળીશું આવતા વિડીયોમાં એક નવા ભરતીના વિડીયો લઈને. ત્યાં સુધી આવજો. ધન્યવાદ.